સબલપુર ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર એવા કૈલાશબેન અમૃતભાઈ પરમારને મત આપી અપાવી વિજયી બનાવો તેવી મીડિયાના માધ્યમથી તેઓને અપીલ. સબલપુર ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ પદે દાવેદારી નોંધાવનારા મહિલા ઉમેદવારે પ્રચાર પ્રસાર પૂરા જોશથી શરૂ કર્યો. સબલપુર ગ્રુપ ગ્રામ પંચાયતના મહિલા ઉમેદવાર એવા કૈલાશબેન અમૃતભાઈ પરમાર પોતે શિક્ષિત હોય અને સેવાકીય પ્રવૃત્તિઓમાં જોડાયેલા છે, ત્યારે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદે ઉમેદવારી નોંધાવી લોકહિતના કાર્યો કરવાની નેમ સાથે સબલપુર ગ્રામ પંચાયત એવી મોડાસાના હજીરા વિસ્તારમાં જાહેર માર્ગ પર હોર્ડિંગ્સ લગાવી પ્રચાર કર્યો હતો. ગ્રામ પંચાયતના મતદારોને અપીલ કરતા તેઓએ જણાવ્યું હતું કે લોકોની પ્રાથમિક જરૂરિયાત રોડ, રસ્તા અને ગટર લાઈનો, નળ સે જલ યોજના, આવાસ યોજના, આરોગ્યલક્ષી સુવિધા ઉપલબ્ધ કરાવવાની તેઓએ ખાતરી આપી હતી. તેમજ સબલપુર ગ્રુપ ગ્રામ પંચાયતનો વહીવટ પારદર્શક અને કોઈપણ નાગરિકની મુશ્કેલી ન પડે તેની સંપૂર્ણ તકેદારી રાખવાની તૈયાર તેઓએ બાહેધરી આપી હતી. બ્યુરો રિપોર્ટ, કાદડ અમરી, મોડાસા.
હું અમૃતભાઈ કચરાભાઈ પરમાર સબલપુર ગામનો રહેવાસી છું. સબલપુર ગ્રુપ ગ્રામ પંચાયતમાં મારા ધર્મપત્ની કૈલાસબેન અમૃતભાઈ પરમારે સરપંચની ઉમેદવારી નોંધાવી છે. તેનું કાચના ગ્લાસનું નિશાન છે અને હું મોડાસા સબલપુર પંચાયતમાં વિકાસના કાર્યો કામો કરીશ, જેવા કે ગામડે ગામડે ક્રિકેટ મેદાન તથા વોલીબોલનું મેદાન તથા ગટર સફાઈ, રોડ રસ્તા તથા સરકારી કામોમાં કોઈપણ જાતની સબલપુર ગ્રુપ ગ્રામ પંચાયતના તમામ લોકોને કોઈપણ તકલીફ નહીં પડે તથા ગરીબોને પ્લોટ સરકારી રાહતે ફાળવીશું તથા પંચાયતના લગતા તમામ કામો અમો અમારી જવાબદારી સમજી પૂર્ણ કરીશું એવી હું બાંયધરી આપું છું. તો મારા ધર્મપત્નીને કાચના ગ્લાસના નિશાન ઉપર વોટ આપી વિજય બનાવશું તેવી સર્વ જનતાને મારી નમ્ર વિનંતી છે. હું આપનો પૂરેપૂરો વિશ્વાસ રાખી કે આપ મારા કાચના ગ્લાસના નિશાનને વોટ આપી વિજય બનાવી ભવ્યમાં ભવ્ય જીત અપાવશો તેવી હું આપની જોડે આશા રાખું છું.
હું કૈલાસબેન અમૃતભાઈ પરમાર, મેં ગામના સરપંચ તરીકે ઉમેદવારી નોંધાઈ છે સબલપુર ગ્રામ પંચાયતમાં. મારું નિશાન કાચના ગ્લાસનું છે, તો મને સર્વ ભાઈ બહેનો અને વડીલો કાચના ગ્લાસને વોટ આપી અને વિજયી બનાવજો. હું જો તમારા કામો હશે તે હું પૂરા કરીશ. પાણી, ગટર જેવા ગમે તે પ્રશ્નો હશે તે હું હલ કરીશ તેવી હું બાંયધરી આપું છું. જય હિન્દ, જય ભારત.